સુરતના મોટા વરાછા વિસ્તારની ઘટના કે જ્યાં વોર્ડ નંબર 16ના કાઉન્સિલર જીતુ કાછડીયાના પુત્રનું આગમાં ભડથું થતા મોત. 17 વર્ષીય પ્રિન્સ કાછડિયાનું મોત અને ઘરમાં આવેલ મંદિરમાં શોર્ટ સર્કિટ થતા આગ લાગી હતી. ઘરના ફર્નિચરમાં ઝડપભેર આગ પ્રસરી, જેમાં ઘરના ચાર સભ્યો ટેરેસ પરથી બાજુના મકાનમાં કૂદીને જીવ બચાવ્યો હતો. જ્યારે 17 વર્ષીય પ્રિન્સ કાછડિયા બહાર નીકળવામાં નિષ્ફળ રહ્યો અને ઘરમાં જ લાગેલી આગમાં મોતને ભેટ્યો.
2 વાગે આગ લાગી, ખબર પડી. આવડા તળીમાં ભાગડા ભાગમાં એક છોકરો રહી ગયો અને બાકી બધા ઉપર ચડી ગયા અને એક છોકરો નીચે નીકળી ગયો નીચેથી, અને બાકી અમે બધા ઉપર થઈને બાજુના ધાબા પર કૂદકા મારી નીકળી ગયા.
હાથ પાછળ રાખ.
બહાર ઉપર ગયા પછી ખ્યાલ આવ્યો કે એક છોકરો રહી ગયો, પણ બધાને બહાર કાઢવામાં એક છોકરો ફસાઈ ગયો, એ ન નીકળી શક્યો.
પ્રિન્સ કેટલો અભ્યાસ કરતો હતો, કઈ રીતે પરીક્ષા?
પ્રિન્સ 12મામાં ભણતો, સાયન્સમાં.
Naresh Simran, Mahadev news, Surat.